મિત્રો, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો કેમ છો બધા? એવું કે બધા મજામાં જશે ને ભાઈ મોજમાં રહેવાનું ને આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો મિત્રો, અટાણ આપણે જવું છે ખોખરડા, જય ડાંગરના લગ્ન છે આપણા મિત્રના, તો ત્યાં જવાનું છે. મીત જીલાડિયાથી આવી ગયા છીએ, પછી પાછા બપોર પછી આપણે માંથી આવીને પાછું ડાયરેક્ટ ત્યાં જ જવાનું થાય. તો પહેલાં જઈ ત્યાં છે, તો ત્યાં આપણે જઈ આવીએ. ખોખરડા જઈને જ આપણે લોક કન્ટિન્યુ કરીએ.